બનાસકાંઠામાં શ્રી પી.એમ. શ્રી મોડેલ સ્કૂલ રતનપુરા ખાતે ધોરણ 8, 10 ને 12ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં શ્રી પી.એમ. શ્રી મોડેલ સ્કૂલ રતનપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા ખાતે ધોરણ 8, 10 ને 12ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ યોજાઈ ગયો, જેમાં આ શાળામાંથી ભૂતપૂર્વ શિક્ષક તરીકે જેમણે વર્ષો સુધી કામગીરી કરી એવા રવિન્દ્રભાઈ, ચેતાલીબેન અને ભરતભાઈ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. તેમણે શાળામાં કરેલ કાર્ય બદલ એમને સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 10 અને ધોરણ 12ના તેજસ્વી તાલાઓને શિલ્ડ અને મોમેન્ટો આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજ્યકક્ષાએ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ જે વિદ્યાર્થીઓ શાળાનું નામ રોશન કર્યું એવા તમામ વિદ્યાર્થીઓને આ પ્રસંગે સન્માનિત કરવામાં આવ્યા. શાળાની બાળા દ્વારા સ્વાગત ગીત અને તલવારબાજી દ્વારા મહેમાનોનું સ્વાગત કર્યું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ અને વર્ગ શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં શાળાનું સમગ્ર પરિવાર આ શુભેચ્છા સમારંભને યાદગાર બનાવવામાં પોતાનું યોગદાન આપ્યું હતું. શાળાના આચાર્યશ્રી અને ગુરુગણ દ્વારા વિદ્યાર્થીઓને આ પ્રસંગે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓને હોલ ટિકિટનું વિતરણ કરી શુભેચ્છા આપવામાં આવી હતી. અહેવાલ રામજીભાઈ રાયગુર.